ક્યાંક ખોટું થતું હોય ને તો રોકી શકાય તો રોકજો, ટોકી શકાય તો ટોકજો, વઢી શકાય તો વઢજો. કદાચ ખોટું થતાં અટકશે, બદનામીથી બચશે, ભવિષ્યનું સુધરશે. પુણ્ય ફક્ત દાન કરવાથી જ નથી મળતા, ક્યારેક રોક ટોકવા કે વઢવાથી પુણ્ય જ મળી જતું હોય છે. મિત્રો, સાવ સાચી વાત છે ને? સમજાય એને વંદન કરું છું. જો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જો કોઈ પૂછે કે જિંદગીમાં શું મળ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસને કહીજો કે જે ગુમાવ્યું તે ક્યારેય હતું જ નહીં અને જે મળ્યું છે તે ભગવાનની મહેરબાનીથી મળ્યું. લોકોની ટીકાથી તમારો માર્ગ ના બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સલાહથી જ મળશે. સમયે સમયે એમને મળતા રહેવું જેમને મળવાથી ખુશી મળતી હોય, નહીતર અંતે સમય નહીં મળે કાં તો વ્યક્તિ નહીં મળે. સંગત માત્ર એવા લોકોની જ કરો જે તમને ખીલતા જોઈને પોતે પણ ખીલી ઉઠે. વિશ્વાસ અને સહનશક્તિ, આ બે વસ્તુ બધા સંબંધમાં જરૂરી છે, કેમ કે વિશ્વાસથી સંબંધ બંધાય છે અને સહનશક્તિથી સંબંધ જળવાય છે. મિત્રો, સમજજો. કોઈની ઉપર ઉપકાર કરો ને તો ગણાવતા નહીં, કારણ કે કુદરતે તમને તેના માટે જ નિમિત્ત બનાવ્યા હતા. સામેવાળાને ભલે ખબર ના હોય, પરંતુ કુદરતના ચોપડે તમારું ખાતું મજબૂત થશે. કડવું છે પણ સાચું છે, ઈર્ષાળુ માણસ સાથે દોસ્તી ના કરવી અને દુશ્મની પણ ના કરવી, કેમ કે કોલસો ગરમ હોય ને તો હાથ બળે અને ઠંડો હોય તો હાથ કાળા કરે. સમજે તેને વંદન. કડવું સત્ય, દરેક સમાજ કે પરિવારમાં એક વ્યક્તિ તો એવી હોય જ છે જે બધાને અંદરો અંદર લડાવે અને પછી કહે કે મારી ઈચ્છા તો એવી છે કે બધા હળીમળીને શાંતિથી સંપીને સાથે રહે. સાચું ને? કોઈના વખાણ ના કરી શકો ને તો કંઈ નહીં, પણ કોઈની નિંદા તો કરશો જ નહીં, કારણ કે એ વ્યક્તિ ભલે ના સાંભળી શકતો હોય, પણ ઈશ્વર તો સાંભળતો જ હોય છે. જુઠ્ઠું બોલીને તમે તમારા મનને શાંતિ આપી શકો, હકીકત પણ છુપાવી શકો, પણ એ જૂઠને ભવિષ્યમાં વધારે ખરાબ પરિણામ સાથે પ્રગટ થતાં નહીં રોકી શકો. સ્વભાવમાં અને સ્વભાવ હોય તો પ્રતિભાવ પણ સારા જ મળે.
આખો દિવસ મંદિરમાં બેસી રહેવાથી મોક્ષની પ્રાપ્ત થતી નથી. એની માટે મન અને વિચાર પવિત્ર હોવા જોઈએ. અમુક વખતે સત્ય ખબર હોવા છતાંય શાંત રહેવું પડે છે ને, તેને મર્યાદાની ખામી કહો કે સંબંધ નિભાવવાની જવાબદારી કહો.